હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હવાર હવારમાં જય માતાજી અને જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ. તો આપણે બી એવા છીએ બીજી વાડીમાં કપાસ વીણવા. કપાસ વીણવા હું કપાસમાં આટો મારવા જઈએ. અત્યાર દિવસની તો કાંઈ વીણવાનું છે નહીં અને પહેલી વીણી આવશે તો અમે વીણવા આવશું કપાસ, તો આપણે બ્લોગ લેશું, નકર તો અમે અત્યારે તો હાલે છે મારો વિડીયો. તો આપણે જઈશું બીજી વાડીએ આંટો મારવા અને કે કારણ કે બ્લોગ બનાવવા. તો બસ રસ્તામાં જતા જતા આપણે કંટોલાનો વેલો પણ આવી ગયો છે, તો એમાં મેં કીધું આંટો મારી લઈએ. આ સિઝનમાં તો હજી કંટોલાનું શાક અમે ખાધું જ નથી, એટલે આપણે એકાદો આંટો મારીએ, થોડા ઘણા સડે તોય
હા, ભાણકીને જો થઈ ક્યાં થઈ ગયું?
ચડી ગયા ને.
હા, જો કંટ્રોલ છે જો.
મન જડશે
વાહ કોમલ વાહ,
લઈ લેવું છે, આપણે ઘરે પડ્યા છે થોડાક.
લઈ લે ને.
ચાલ ચાલ.
આ જો મને જડ્યું,
ભાઈ
ક્યાં જડી છે?
જડ્યું આ જડી.
હા,
લાવ તો છે હો દક્ષા મામી આમાં.
હાલે
બે કંટોલાનું શાક થઈ જાય.
આપણે બેન થઈ ને
ઘરે પડ્યા, હજી જડ્યું હો, મારું થઈ ગયું. હાલે નીતિન નું બાકી છે,
તને ભાવે નથી ભાણા?
આપણને કંટોલાનું શાક ન ભાવે.
તો તારું જ ન જડ્યું.
તો અમારે હાટું ન બચતા, અમને
કંટાળા શાક તો મને ન ફાવતું.
તો મને જડી ગયા છે 2 કિલો કંટોલા. જો
2 કિલો છે,
તો
100 કંટોલા છે, 2 કિલો ક્યાં છે?
નાનો એવો વેલો હતો તે થોડાક જ જડે ને, કાંઈ 2 કિલો ન જડી જાય એટલે તમને નથી ખબર પડતી, એવું જ હોય ને.
એવું હોય?
તો હાલો જાય ફટાફટ વાડીએ. તો અત્યાર સુધી તો શીંગમાં ખડ કાઢતા હતા, હવે બી એવા છે આપણે કપાસમાં ખડ કાઢવા. અહીંયા તો ઓછું ખડ છે કા કોમલ?
હા, ઓલી વાડી કરતા ઓછું છે. પોર તો કેવું છું તો અહીંયા ટ્રેક્ટર ટ્રેક્ટર કોળિયું કાઢી દે, વગાર નીકળે ખબર.
હે તો આ વખતે ઓછું છે ને, આમ સારું છે પાછું ખડ કાળિયું છે ને એટલે ફટાફટ નીકળી જાય. જો આવું
નીતિનને આવડે ખડકાટતા એમ બોલ.
મોટું થઈ ગયું એટલે લેવાની મજા આવે એવું છે.
નીતિન તને આવડે છે ખડ કાઢતા?
આવડે જેવું તેવું, બહુ ના આવડતું.
અહીંયા તો કાંઈ કોમેડી નથી કરવાની હો, ખડ કાઢવા મળજો ખાયે ઘા.
હા, આપણે તો ખડ કાઢવી છે અત્યારે.
તો આજે તો છે ને આપણે એવા માણસ કામ કરે છે જેને કોઈ દી જિંદગીમાં કોઈ દી કામ નથી કર્યું. ફરવામાં એમાં જ બધે રૂપિયા બગાડ્યા છે, પણ એ માણસ કામ કરે છે. કોણ? આપણો ભાણો.
હા, કરવું જ પડે ને, કેમ કે તમે બધા કોમેન્ટ તો એટલી કરો છો કે ભાણો કઈ કામ ન કરતો, કાંઈક કામ કરાવજો, તો આપણે કામ કરવું પડે ને.
હા, એ વાત એટલે ભાણા તું સમજી ગયો એમને કે જીવનમાં કામ કર્યા વગર કાંઈ નથી મળતું.
હા, એ વાત સાચી છે.
તો આ બધું આસ્તે તું પાડી નાખવાનું છે ને બધું.
હા, પાડવું તો પડશે જ તે.
અને ભાણા વાડી કેટલા વીઘાની છે?
હા, વાડી છે 10 વીઘાની.
10 વીઘાની.
હા, 10 વીઘામાં આપણે જો કપાસ કર્યો છે ને, કપાસ હોડો હોડો થઈ ગયો છે.
હા, ઓલી વાડી હતી ને ત્યાં બધી સિંગ હતી અને અહીંયા બધો કપાસ છે. જો આ આટલી વાડી રાખેલી છે. આ ઓલા પણ શેઢો છે, ત્યાંથી ત્યાં ઓલા પણ જે શેઢો બતાવે ઓલું ટ્રેક્ટર હાલે ત્યાં સુધી ભાણાની એની વાડી અહીંયા રાખેલી છે. કા ભાણા?
હા,
અને ઓલી આપણે સિંગ વાવી કેટલા વીઘા છે?
એ આપણે 9 વીઘા સિંગ છે.
પછી
9 વીઘા સિંગ છે ને આ 10 વીઘાનો કપાસ છે.
હા, અને ત્રણ વીઘાના પછી આપણે મગ ને તલ ને એવું અડદ ને એવું બધું કરેલું છે.
બરોબર. તો આપણે કરોડપતિ થઈ મતલબમાં એમને
કરોડપતિ તો નથી.
નહીં?
ના ના,
તો આ કપાસનો ભાવ નહીં આવે તને કેમ લાગે?
કપાસનો ભાવ એ તો પછી ભગવાન ભરોસે હાલે, આપણને કઈ કઈ ન એકવી.
એ ના ના, એ વાત તો તારે સાચી છે. આપણે મહેનતનું પણ ભગવાન આપે તોય આપણે ઘણું બધું છે, મહેનતનું આપવા જોવે. તો અહીંયા તો ખાલી આપણે વાડીએ આટો મારવા આવ્યા હતા ને તોય અમારે ભાણી બેને છે ને બે કોઈ ખડ કાઢી નાખ્યું. જો ઓલા પણ પડી, અને હજી અહીંયા ખડ કાઢવાનું ચાલુ જ છે. ભાણી આપણે આટો મારવા આવ્યા હો, ખડ કાઢવા નથી આવ્યા અહીંયા.
તે પણ ભલે ને જે ઓછું થાય એ ફાયદો નહીં થાય તો પછી
ફાયદો તો થાય તો પણ અહીંયા આપણે તો ખાલી તમે મામાને વાડી દેખાડવા લાવ્યા, ન્યાય તું કામ કરવા લાગી ગઈ. તારી જિંદગીમાં કામ કેટલું કરવું છે?
મને ભગવાન કામ કરવા જ મોકલે.
હા હા, મોજ નથી કરવી જિંદગીમાં કાંઈ?
મોજ શું કરે, કામ કરી પછી મોજ થાય ને, કઈ ડાયરેક્ટ મોજ થાય
હા, એ વાત તો સાચી છે હો. કામ કર્યા વગર મોજ થોડીક થાય.
તો પછી તો પેલા કામ કરવું પડે ને પછી મોજ થાય ને.
હા, પહેલાં કામ કરવું પડશે. અને ભગવાનની દયાથી જો તમારે 1500 2000 ભાવ આવી ગયો તો તો અમારે ભાણીની ફાવી જાય કા.
તો
તમે બધા કમેન્ટમાં કહેજો ઓણ કપાસનો ભાવ શું રહે એમ, અને અમારે ભાણીની અને કપાસનો ભાવ શું આવશે તમારા અંદાજે.
અમાર પોર કપાસ નો કેટલો કહો 1450 આવ્યો પોર હતો ને એનો.
પોર તો ઘણો બધો આવી ગયો ભાવ.
હું ઘણો બધા
તો તમે કેટલા લાખ રૂપિયા આવ્યા હતા?
હા લાખ રૂપિયા આવ્યા છે.
વાહ, તો એ લાખ લાખ રૂપિયા ભાણાની કમાઈ ગયેલા છે આપણે ના, તોય હજી આમ જોવાય મહેનત કરે છે.
હું લાખ રૂપિયા 1.5 લાખ રૂપિયા તો વાપરી ગયો હું.
ક્યાં કેમાં 1.5 લાખ વાપરી ગયો?
હા જો ને મારા બેન ના લગ્ન કર્યા પછી પાછું આ દરરોજ ખાવા પીવા ન જોવે.
હા, અને હમણાં પાછી એક નવી ટુ વ્હીલ જોડાવી કાપણા.
હા, લાખ 1.5 લાખ રૂપિયા તો વાપરી ગયા. લાખ રૂપિયા આવ્યા, 50,000 નું તો લેણું કર્યું અમુકલું.
લે આ લે લે ભારે કરી.
એમાં
મુજાતો નહીં, તારા મામા તારી હંમેશા સાથે છે. જરૂર પડે તે તારા મામાને રાતે નહીં દિવસે મિસ કોલ મારજે.
રાતે નહીં દિવસે એમ ને.
હા, રાતે તારા મામા હુતા હોય,
હા તો કાંઈ વાંધો ના, હાલો હવે આપણે દિવસે મિસ કોલ મારશું.
બરોબર?
હા બરાબર.
પાછા રાતે 12 વાગ્યે નહીં મારવાનો, કેમ કે હે
એવું ન હોય, મામાને તો 12 વાગ્યે ફોન કરે તોય ઉપાડવો પડે હો.
પણ તારા મામા રાતે 12 વાગ્યે હુતા હોય આમ કુંભકર્ણની નીંદમાં, એવું છે.
તે હુતા હોય તો રાતે હોકારો દે એ જ મામા કહેવાય.
એટલે એ તો બહુ અઘરું થાય હો ભાણા, રાતે મને જાગવું છે ને.
અડધી રાતે ફોન કરે તો મામા ઉપાડવા જ જોવે.
સારું હાલ ને ભાણા, તારો નંબર છે ને હું બ્લોકમાંથી કાઢી નાખીશ અને અડધી રાતે તારો ફોન ઉપાડીશ. બસ આ કે છે ભાણી એટલે, બરોબર?
હા તો કાંઈ વાંધો નહીં.
ભાણા આજને આજ બધું ખડ કાઢી નાખવું છે કે હું
હા જો ને આ કામ કરવું પડે બે બે, તમે વિડીયો ઉતારતા હોય ને તા લગન હો.
ઠેક એટલે વિડીયોમાં દેખાડવા પૂરતું જ કામ કરે એમ ને?
હા
વાહ ભાણા વાહ.
મીડિયમ દેખાડવા પૂરતું જ કામ કરે ને, બધા કોમેન્ટ કરીને કે છે બિચારાને.
હા, એ વાત સાચી છે. બધા કોમેન્ટ કરીને કે ભાણા પાસે કામ કરાવજો એમ કા.
હા,
હા,
અમારે ભાણીને બેઠા બેઠા શાંતિ નથી, જોવો તો ન્યાય ખડ કાઢે.
કેટલું કામ કરે.
ઓછું થાય ને જેવો થાય.
એને જ કામ કરવું જ પડે ને, એને થોડી લાલચ છે કે અમારે યુટ્યુબ માંથી પૈસા આવશે એમ.
હા, એ વાત સાચી. એટલે અમારે લાલચ છે કે અમારે યુટ્યુબમાંથી પૈસા આવશે એમ કા. એટલે ભાણા તારા છે ને ચેનલ બનાવી છે ને, એનું શું થયું પછી ચેનલનું?
હા, ચેનલ આપણે હજી સારો ફોન લેવો પડશે ને 5G.
5G phone આવે પછી ચાલુ કરવાની છે એમ ને?
હા, નકર આમાં તો ભૂખ ભેળા થઈ, એક વાર ભૂખ ભેળા થઈ ને હાવ રોડ પતિ થઈ જાય.
<laughs> અમારે ભાણો કોમેડી જ્યારે ચેનલ ચાલુ કરશે ને તે તમને એની લિંક આપીશ. ભાણો બહુ મસ્ત મજાની કોમેડી બનાવે છે કા
હું તમને એક બધાને મસ્ત મજાની વાત કહું.
કહેવાય.
હા, મેં શું કાશબી તણાણી તે.
હા, જો તમને બતાવું, જો ઓલા પણ રે, જો કેવી મસ્ત કલર પકડ્યો. ભાણા તને બતાવી છે?
હા, મને બતાય, વિડીયોમાં બતાય છે.
હા, ભાણા કાશબી તણાણી એમાં કેટલા કલર આવે તને ખબર છે?
કે ખબર તો ન, પણ હાલો આ આપણે જોવી કેટલા કલર આવે.
ગણ તો કેટલા કલર હશે? જો ઓલા પણ છે, તમને ઝૂમ કરીને બતાવું. ઝૂમ નથી થતું ભાણામાં, ઝૂમ નથી થતું. 100xમાં છે ને એટલે ઝૂમ નથી થતું. તું ગણ તો કેટલા કલર હશે?
અંદાજે પાંચ લાગે કલર, 5 કલર છે.
5 કલર, 1 2 3 4 ને 5, 5. મારા અંદાજે તો 7 કલર આવે લગભગ બધા એમ કે, પણ તો તમે કમેન્ટમાં કહેજો કાશબીમાં કેટલા કલર આવે એમ કા ભણા?
હા, કમેન્ટ કરજો. આપણે આજે તો કાંઈક વાતાવરણ જ અલગ છે, તમે જોઈ જોવો.
કેવો મસ્ત વ્યૂઝ આવે નહીં ભણા?
હા, આ ફરતે ફરતું એવું છે, તમે જુઓ.
ફરતું બધું આમ મસ્ત આવે. ભાણી શું કેવું છે?
મને શું કામ બનાવતા?
આ લોકેશન કેવું છે એમ તને સારું લાગ્યું આજ?
બહુ મસ્ત છે, બધા જોજો એટલે અરમાન ખુશ થઈ જશે.
તમારે?
અને મારો તો દિલ ખુશ થઈ ગયો.
આ હા એ
તારું હું ખુશ થઈ ગયો?
અરમાન.
અરમાન ખુશ થઈ ગયો. અહીંયા તો દિલ ખુશ થઈ ગયું. તારે નીતિન?
હું તો આખો જ ખુશ થઈ ગયો.
<laughs> લે લે, આ તો જમાઈ ગયું તૈડે હું.
તો મારે બીજું તો શું કેવું, આ અહીં એક દિલ ખુશ કર્યું, ઓલે અરમાન ખુશ કર્યું, હું આખો ખુશ થઈ ગયો.
જમાવાનું.
<laughs>
આજનો તો કાંઈક નજારો જ હો, કંઈક અલગ જ નજારો આવે છે. અને આવો નજારો હોય તો ઘરે જવાનું તો બિલકુલ મન જ ન થાય. અને અહીંયા તો બહુ મસ્ત નજારો આવે છે. તો આજ તો બહુ વાડી આંટા માર્યા છે ને, આજ તો બહુ મજાનું લોકેશન પણ હતું અને નજારો પણ બહુ મસ્ત હતો. તો આ બેની રજા લઈ લો, ભાણીની ને ભાણાની. હવે વિડીયો પૂરો કરી દેવો છે ને?
હા, આજ પૂરો કરી દેવા અહીંયા હવે.
હા, તો આજ તો મારે નથી કરવા, આજ તો કોમલ કા નીતિન કરશે, બે એડજસ્ટ કરશે. આજ તો ભલે બાજી બાજી તૂટી જતા, બે કરો, બે એડજસ્ટ, કોને પૂરો કરવો છે એમ.
હાલો, તો અમે અહીંયા વિડીયો પૂરો કરવી છીએ.
નીતિન કરી દે, નીતિન કરી દે તું.
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો
શેર કરો,
શેર કરો અને
અને સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો એવું કંઈક કે શું કહેવાય.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કરો.
હાલો, તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય by.
Bye bye.